અત્રે ઉપસ્થિત શાળાના આચાર્યશ્રી, શિક્ષકશ્રીઓ, એસએમસીના અધ્યક્ષ, સભ્યશ્રીઓ, સ્કૂલના બાળકો, વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ, આજે પ્રવેશ લેનાર જે પણ ભૂલકાઓ છે નાના આંગણવાડીના કે બાલવાટિકાના, ધોરણ પ્રથમના, તેમજ અત્રે ઉપસ્થિત તેમના વાલીઓ અને ગ્રામજનો, તમામને હું આવકારું છું. આજે આપ સૌ જાણો છો એ રીતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ. આપણે ગુજરાત જે રાજ્ય સરકાર છે તથા ભારત સરકાર છે એ છેલ્લા 2 થી 3 દાયકાઓથી સતત પ્રયત્ન કરી રહી છે કે આપણે જે પણ બાળકો છે રાજ્યના કે ગામડાઓના પ્રાથમિક શિક્ષણથી વંચિત ના રહે. એટલા માટે આ એક ઉત્સવ તરીકે આપણે મનાવીએ છીએ કે જેમાં જે પણ બાળકો છે પ્રાથમિક શિક્ષણને પાત્રતા ધરાવે છે અને જેમનું નામાંકન નથી થયું તો આપણે 100% એમનું નામાંકન કરાવીએ તથા એ બાળકો કન્ટિન્યુઅસ હાજરી આપે, વાર્ષિક સત્ર દરમિયાન હાજર રહે. અને જેવી રીતે આપ સૌએ જોયું, આપણે એમને પુરસ્કૃત પણ કરીએ છીએ કે જે લોકો 100% હાજરી આપે છે. એટલે પ્રવેશોત્સવનો મેઇન ઉદ્દેશ્ય છે કે 100% આપણે નામાંકન કરાવીએ, કોઈ બાળક વંચિત ના રહી જાય. એ સાથે કન્યા કેળવણી મહોત્સવ, આપણે સૌ જાણીએ છીએ કે જે કન્યા કેળવણી મહોત્સવ આપણે બાલિકાઓને શિક્ષણ મળે અને આગળ વધે એ માટે આપણે આ શરૂઆત કરેલી હતી. દરેક શૈક્ષણિક વર્ષના શરૂઆતમાં આપણે આ જે પણ પ્રવેશોત્સવ છે ઉજવીએ છીએ. એક ઉત્સવના ભાગરૂપે જેટલા પણ બાળકો આજે પ્રવેશ મેળવે છે એને આપણે તહેવાર તરીકે ઉજવીએ. એમાં તમામ વાલીઓ પણ એમાં સામેલ થાય, ઇન્વોલ્વ થાય તથા બાળકોને એ રીતે આપણે પ્રોત્સાહિત કરીએ. તો આજે જેટલા પણ બાળકોનું નામાંકન થયું છે તમામને ખૂબ ખૂબ અભિનંદન અને કોંગ્રેચ્યુલેશન્સ. હવે એક બાબત એવી કેવી છે કે આપણે જોયું હમણાં કે બાળકો 100% જે હાજરી આપે છે એમને આપણે પુરસ્કૃત કર્યા. 5 થી 6 બાળકો હશે તો પછી બાકીના બાળકો એમની 100% હાજરી નથી ને, તો આપણે 100% હાજર રખાવીએ બાળકોને. કેમ હાજર ના રખાવીએ? પહેલી વસ્તુ તો ત્યાં જ આવી જાય શિસ્તતા, કે ભાઈ ડિસિપ્લિન હોવું જોઈએ લાઈફમાં. એટલીસ્ટ આપણે 100% બાળકોને હાજર રખાવ્યા પૂરા વર્ષ દરમિયાન. એટલે એક વિનંતી છે તમામ વાલીઓને પણ કે આપણે બાળકોને રોજ સ્કૂલે મોકલીએ, શિક્ષણ પણ મળશે અહીંયા, જે પણ નૈતિક મૂલ્યો છે એ પણ અહીંયાથી મળવાના છે. બાળકો ખૂબ નાના છે, એમના માટે ભોજનની વ્યવસ્થાથી માંડીને તમામ વસ્તુ છે. પાઠ્યપુસ્તકો પણ એમને સમયસર આપી દેવામાં આવે છે. આ વર્ષે લગભગ પાઠ્યપુસ્તકો પણ ખૂબ સારા, તમે એકવાર જોજો તમારા બાળકોને જે સ્કૂલમાંથી પુસ્તકો આપે છે ને, એકવાર ઘરે આવે લઈને ત્યારે એકવાર ખોલીને જુઓ તમે, ખૂબ સરસ છે. તમે એવું લાગશે કે આ તો પ્રાઇવેટ સ્કૂલમાં ભણે છે મારું છોકરું, એ રીતની બુકો આપી છે. આ વખતે તો ખૂબ સરસ બુક્સ એમને આપવાની છે. એમને યુનિફોર્મ મળે છે, શિષ્યવૃત્તિ મળે છે. એટલે જે પણ પાયાની વસ્તુ છે, જે બેઝિક ફેસિલિટીઝ છે, તમામ વસ્તુ આપણે સ્કૂલમાંથી મળે છે. અને આ સ્કૂલમાં તો કેવું સરસ મેદાન છે, વાતાવરણ ખૂબ સરસ છે, જમવાની પ્રોપર વ્યવસ્થા છે, બિલ્ડિંગ પણ સારી છે, પ્રાર્થના સભા માટે પણ એક શેડ છે તમારે. એટલે સારી સ્કૂલનું મેન્ટેનન્સ પણ સારું છે. તો આપણે બાળકોને ડેઈલી આપણે બાળકોને સ્કૂલમાં મોકલીએ. બીજી વસ્તુ એ છે કે બાળક સ્કૂલમાં તો શીખે જ છે, શિક્ષકો એમનું યોગદાન આપે છે, પણ આપણે પણ થોડુંક ઇન્વોલ્વ થઈએ કે બાળક જ્યારે સ્કૂલથી ઘરે આવે કે ભાઈ, તને આજે શું હોમવર્ક આપ્યું છે, લેસન પૂરું કરી દીધું તે, આજે શું જમ્યો, જમવામાં શું હતું, એટલું બે ચાર પ્રશ્નો આપણે પૂછીએ. આપણે ભણેલા હોઈએ કે ના હોઈએ, પણ આટલા બે ચાર પ્રશ્નો તો આપણે પૂછી શકીએ ને, તો એનાથી ઘણો ફરક પડે. તો આપણે આપણું ઇન્વોલ્વમેન્ટ વધારીએ. એ સિવાય બાળકો શિક્ષણમાં, અમુક લોકો શિક્ષણમાં આગળ હોય કે એકેડેમિકમાં આગળ હોય. જેમ હમણાં આજે પ્રાર્થના વગાડતા હતા, પ્રાર્થના ગાતા હતા, ભજન ગાયું, આ છોકરું કેવું સરસ તબલા વગાડે છે, ઢોલ વગાડે છે, હે, કેટલો ખુશ હતો એ. એવી રીતે ઘણા બાળકો હશે કે જેમાં કંઈક ને કંઈક ટેલેન્ટ હશે, હે ને? તો એમને એમાં પણ આગળ વધારવા દો. જેમ કે મ્યુઝિકમાં આગળ વધશે, કળામાં આગળ વધશે, ઘણા પેઇન્ટિંગમાં આગળ હોય, સ્કેચ બનાવતા હોય, ઘણા રમત ગમતમાં આગળ હોય. તો મોટા થઈને એ લોકો કલાકાર બને રમત ગમતના, જેમ કે સાનિયા મિર્ઝા છે, પીટી ઉષા છે, સરિતા ગાયકવાડ છે, એ બહેનોના નામ લીધા મેં. એ લોકો પણ આગળ વધ્યા છે. એટલે તમામ જ્યાં પણ બાળકો જે પણ વિષયમાં પારંગત છે એમને આગળ વધવા દો અને ખૂબ ભણાવો, ખૂબ પ્રગતિ કરો. તમામને કોંગ્રેચ્યુલેશન્સ, અભિનંદન ફરીથી અને ધન્યવાદ.